માતાજી.
જય માતાજી.
કયું ગામ આપણું?
ગામ આપણું તો આમ રાધનપુર, રહેવાનું વાલ કૈયારી. હવે
કેટલા વર્ષોથી ગાયો ચારો?
ગાયો તો નાના મોટા ગાયોમાં જ છે.
બરોબર.
હવે
કેટલી ગાયો હાલ તમારી પાસે?
હારી ગાયો 150 જેવી છે.
બરોબર.
એક લાકડીમાં 150 જેવી.
બરોબર. અને કાંકરેજ ગાયોમાં કેવી કેવી તમે દૂધવાળી જૂની ગાયો જોયેલી?
કાંકરેજ ગાયોમાં તો દૂધવારી તો 6 7 6 7 અમારી ચાકરી પ્રમાણે જોર.
બરોબર.
સિંગ, લાંબા સિંગ. હવે તો
અને જૂના કયા કયા આખલા તમે જોયેલા તમારી નજરે?
અમારામાં તો અમારી ગાયામાંથી મેલેલા મણિયારી વાળો, રાય વાળો, મલેરિયો, મજીઠિયો.
માં
બરોબર.
હે એ
જુઓ તમે,
હે માં હે.
માં હી.
હાલ કેટલી ગાયો છે બધી?
આ ગાયો 150 જેવી હોય.
150 જેવી. અને હાલ તમે કયો આખલો મૂક્યો આમાં?
હા, આમાં હે હાલ અમારો વાસડો મૂકેલો મણિયારી વાળો અને એક મોટો આખલો છે આ જાયરો મલેરિયો.
મળીએ. બરોબર. એની શું લાઈન મલેરિયાની?
મલેરિયાનો બાપ ગાંડીયો, જે
બરોબર.
આપણો ખાંડો હતો ને,
ખાંડાનો
ખાંડાનો.
ખાંડો
ખાંડાનો પોતે.
બરોબર. અને મામા મામા કેવું દૂધ?
ગોમતીયાનો સાનભાઈ.
મામા 7 8 7 8 લીટર દૂધ હતું.
બરોબર. ગોમતિયાનો ખાંડભાઈ.
હા હા ભાઈ,
ગોમતિયાનો હાથ ભાઈ ગાંડીયો.
બરોબર. ખાંડિયો.
હાઈકલ લાઈન બધી.
બરોબર. હાલ બધી જે વાછડીઓ નાની આવી એ ક્યાં આખલાની?
એ વાછડીઓ આની જ છે, મોટા આખલાની.
બરોબર. મોટા આખલાની જ હાલ છે બધી એમ ને?
હા,
અને બીજું એક, અત્યારે માણસો એમ કે ગાયોમાં ચરવામાં કાંઈ રહ્યું નથી, વગડામાં કાંઈ રહ્યું નથી, ગાયોમાં કાંઈ વધતું નથી, તો એમાં તમારું શું કહેવું એમ?
ના ના, મહેનત કરે તો વધે જ ને, કેમ ના વધે? તો જેના વાહે જોગી થઈને ફરવું પડે, કેમ ના વધે?
બરોબર. ગાયો બધી પાછળ બતાવજો, એ જૂની લાઈનની છે. એ
જૂની લાઈનની આ મલીર
કઈ મળી?
હારી હારી ધોરી.
હા છે.
હા, બીજી મધર છે એ કુંજિયાની છે, જસાબાના હાલ હવે આપ્યો તેમને.
બરોબર. ચહાબાના કુંજિયાની.
હા,
પેલી કઈ આ તમે કીધી?
ના, આની બીજી ગાય છે મોટી.
બરોબર.
બીજા આ લેતા આવેલી મધર.
વાછડીઓ પણ તમારી બધી એક નંબર તૈયાર થઈ છે.
હા, વાછડીઓ આની જ છે જે શિંગડા કાઢેલી.
જે કાંકરેજ બ્રીડમાં કહેવાય એમાં બધી એક નંબર. આ ગાય કયો છો તમે?
આવી છે ગાંડિયાની છે.
આ કેની?
ચાલો ચાલો, આ ગાંડિયાની.
ગાંડિયાની. જુઓ બધા ભાગ્યા. વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે, આપણે એક વસ્તુ જોયું કે કયું ગાય આમથી આમ દોડે, પણ તમે એકવાર તાલી પાડો બોલાવો એટલે સીધી પાછી વળી જાય.
હા,
કાંકરેજ ગાયની આ જ સમજ છે. કાંકરેજ ગાય છે માણસના લગભગ 50% જેટલી બોલીને ગાય સમજે છે.
બરોબર.
એ અમારો એક બોલાવ છે,
બરોબર બરોબર.
આ બોલાવો કરશો એટલે ગાય સમજી જશે કે કોઈ જગ્યાએ કંઈક યુનિક છે, કંઈક ખાવાનું સારું હશે, કોઈ ખેતરમાં લઈ જાય છે, કોઈક એવી જગ્યાએ અનોન જગ્યાએ ગાયને લઈ જાય છે જે જગ્યાએ સારું ખાવાનું મળશે અને મતલબ કે કંઈક નવું જ હશે, જ્યાં સીમાડા કરતાં કંઈક અલગ હોય, એવી રીતનો બોલાવો છે.
હમ. હા, બરોબર બરોબર. હમ હમ. હા, બરોબર.
આપણે આમ કરીએ, શાંત સ્વભાવથી બોલાવો કરે કે ચાલો કે ગાયું છે, ક્યાંક ચરવા બીજાનું કંઈ કાંઈ નથી અને આ સીમાડામાં જ લઈ જવાની છે, તો એક બોલાવો આવી રીતનો અમારો અલગ બોલાવે, માં હાલો માડી આટલો કરો એટલે ગાય વાથળમાંથી ઊભી થાય.
હમ હમ હમ. બરોબર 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 બરોબર.
આ પરથી એનો સિમ્ટમ્સ આવે, મતલબ અલગ અલગ વોઇસ ઇફેક્ટ આવે, જેનાથી દોડવાની આખી અલગ ટ્રીક છે.
ગાયું દોડાવવાની અલગ આખું. બરોબર.
ચાલક અહીંયાથી આ પગ કૂટીની હિકારા કરી અને ફૂલ સ્પીડથી બોલાવવાનું ચાલુ કરો તો ગાયને કંઈક નવું હશે, તો ગાય દોડવાનું ચાલુ કરશે.
હમ. બરોબર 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 બરોબર.
પગ કૂટશો, શિકારા કરશો, તાલી પાડશો એટલે શાંત પડી જશે ગાય. આ ગાય છે એ અમુક અમુક માણસના જે બોલાવવાના જે રીત છે ને એ રીતને ગાય સારી રીતે સમજે છે.
હમ.
અને કાંકરેજ ગાયને એક બીજી સમજ છે, કારણ કે વાસડું છે વાળાની અંદર, તો એનું વાસડું જે હશે ને એને કહેશે મલીર મલીર કરશો તો મલીરનું જ વાસડું બહાર આવશે,
હા, બરોબર. હમ. હા. હમ. હા, એ મેં જોયું કે ભાઈ તમે વાછડું બાંધતા નથી, ખાલી તમે વાછડાને કયો ને એટલે એનું જ વાછડું નીકળીને સીધું ગાયને જાય.
એટલે એ જ બહાર આવશે. એને જન્મજાત આ એક સમજણ છે આની, મતલબ રીડિંગ કરી લે, માઇન્ડ રીડિંગ કરી લે માણસનું, એટલી એનામ સમજણ છે.
હમ. બરોબર. બીજું એક વસ્તુ એ આપણે જોયું કે જે કાંકરેજના વાસડું છે ને એ કદાચ 5 દીનું હોય, 15 દીનું હોય, રફ એન્ડ ટફ, સાવ રફ એન્ડ ટફ, કાંઈ બીમાર ના પડે, કાંઈ નહીં.
કાંઈ નહીં.
અને બીજું કે થોડાક દિવસ પછી તો વગડામાં તમારે ચરે ભરે બધું ફરે.
આ એક વાત કરું કઠણતાની કાંકરેજની, જે કાંકરેજ એટલી કઠણ છે ને કે બીજી ગાયની વિશેષતા છે ગીર ગાયની, કોઈ જાતે કમ્પેરિઝન નથી કરતો, ખાલી તમને એક નોર્મલ રીતે વાત કરું છું.
હમ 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 હમ. હા હા.
તમારી સાઈડની જે ગીર ગાયું છે, પણ એ ગાયને થોડુંક એનું વાતાવરણ છે ને એને શીતળતાવાળું વાતાવરણ જોઈએ.
ના ના, એ તો છે. હા.
આ એવી ગાય છે જાણે પથ્થર સમજી લો, પથ્થર જેટલી જ કઠણ છે, હથોડાના ગમે એટલા ઘણના ઘા મારો આને કાંઈ નહીં થાય.
હમ. બરોબર બરોબર.
આ ગાય જ પ્રકારની છે. અને વાસડું તમે વાત કરી તો 5 દિવસની વાત કરો છો ને, હું તમને એક વાત કરું, ખાલી 2 કલાકનું વાસડું, 2 કલાકનું વાસડું સીમાડામાં મારી ગાય 3 થી 4 કિલોમીટર દૂર વિયાણી હોય ઘરથી.
હા. બરોબર. હમ.
અમે કદાચ માણસોની માનસિકતા એવી છે ઘરે બાંધી રાખે ગાયને પછી વીવરાવે.
હા.
અમારી તો ગાય સીમાડામાં જાતી છે ને વી જશે, હું આકન વાસડું મૂકી દેશે 5-10 કલાક ને એનો આચરમાં થોડુંક ખીરું દૂધ પાયું છે એટલે તરત જ એમ ફટ દઈને એને 2 કલાક પાછા રવાના થઈ જશે.
હમ હમ. એમ તે 4 કિલોમીટર ઘર સુધી હાલી જાય.
4 કિલોમીટર ઘરે લઈ જાઓ, તમે ઘરે લઈ જશો ત્યાં સુધી.
બરોબર. વાહ ભાઈ.
અને પછી એની કઠણતા જેટલી છે કે હાલવામાં જ પાછું જ નહીં પડે.
બરોબર.
અને રોગને એવી વાત કરો ને, આ જન્મજાત પોતે એવી ગાય છે હારી કે એને રોગ ભલે થોડો કંઈ કુદરતી છે થોડો ઘણો આવી જાય, બાકી કે આ બહુ ગરમી પડી ગઈ, બહુ ઠંડી પડી ગઈ, હાલો આને આ ટેમ્પરેચર લો થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું, એ આ કાંકરેજની અંદર નહીં આવે, કારણ કે જેનેટિક બોન્ડ જ આનો મજબૂત છે એવો
હમ હમ. હા. હમ હમ હમ. એ કશું નહીં. હા. હમ. બીજું મેં જોયું કે કાંકરેજ ગાયને તમે ચરવામાં કોઈ પણ વનસ્પતિ ખવડાવો બધું ખાઈ લે, રહેવામાં કોઈ પણ કન્ડિશનમાં રહીએ, વરસાદ હોય ચોમાસું હોય, તમે સુવિધા ઓછી હોય તોય પણ કાંકરેજ ગાય ટકી જાય.
ચકી જાય. હવે વાત કરું કાંકરેજ છે ને, કાંકરેજ 18 પ્રકારની વનસ્પતિ ખાઈ અને દૂધ આપે છે.
હમ
કાંકરેજનું દૂધ છે જે મોટા મોટા અમારા ડોસલ કહીને ગયા છે કે કોઈ સારા વૈજ્ઞાનિકે કહીને ગયા છે કે એક પ્રકારનું તમે ખવડાવો છો ને જે ગાયને તમારી બાંધીને તમે જે ગાય નાખો એ ખાશે, કહેવત છે કે ફરે તે ચરે ને બાધી ભૂખે મરે, આ છે ને વાત.
હમ હમ. હા હા. ફરે તે ચરે. હા હા.
તો કાંકરીની અંદર 18 પ્રકારની વનસ્પતિ ખાઈને આવે ને એનું દૂધ તમે સાંજે પીઓ ને.
હમ.
અને બીજી વાત એ દૂધની વાત એ છે કે તમે એનું તાજું દૂધ પીઓ, શેડ કાઢું દૂધ પીઓ, તમે ખાંડ નાખીને ખાધું હશે ને એટલું તમને ગળું લાગશે.
હા. હમ.
અને કાંકરીનું દૂધ જેને અમારા તો માલધારીનો બધાનો અવતાર જ દૂધનું દૂધમોલી અવતાર કહેવાય છે.
હા, બરોબર. હા.
અમને તો સાંજે જ્યાં સુધી માધું ઓલું દૂધ છે ને વાટકામાં ના આવે ને ત્યાં સુધી હોહ જ ન વળે અમારે.
હમ. હા, બરોબર છે.
બપોરે છાશ ને સાંજે તાજું દૂધ, આ અમારો એક બંધારણ થઈ ગયું છે.
સાંજે તાજું દૂધ. જૂનું તમારું એ કે ભાઈ તમારે ખાવા પીવામાં એવું કે બાજરાનો રોટલો ને દૂધ હોય એટલે બધું આવી જાય.
અને દૂધ આ એક ઔષધ છે.
હા.
ઔષધ જે જૂના વૈદને એવું કહે છે ને જે અત્યારે કે રબારીના છોકરા છે, ચલો ગાય એટલી કઠણ છે ને એટલા માલધારી જેટલા ગાય એમ ફરતા છે એટલા જ મજબૂત હશે, સમજ્યા?
હમ. હમ. હા હા. મેં એક વસ્તુ એ જોયું કે કાંકરેજ ગાય રહી ને એ તમને જેટલો પ્રેમ આપે ને એટલું જ તમે એને છેડો તો મારે, અને એની હારે ગાય વાળો એટલો હોય ને તમે જેટલો એને પ્રેમ આપો એ તમને આપે, બાકી એને છેડો એટલે તમારી ગાય ઘેરી લે આખી.
પૂરું પૂરું થઈ ગયું. આમાં જોઈ લેજો અત્યારે આ ગાય છે ને, કેમ કે તમે બીજી કોઈ હોત ને અત્યારે બીજી કોઈ નસલની હોત તો અત્યારે આ ભાગી જ ગઈ હોત.
હા. હમ. હમ. હા, બરોબર છે.
અત્યારે તેને છેડા કાપી લીધા હોત, તેને કોઈ નાતો ન હોત.
હા.
પણ અત્યારે જેનો જે ગોવાળ છે ને એના વાસડા જેટલો જ પ્રેમ કરે, 50-50 જેટલું વાસડાને પ્રેમ કરે ને એટલો જ.
હમ. હા, બરોબર.
આ તો ઠીક વાત છે, આમાં કોઈ ગાય એવી હશે ને, કોક ગાય નહીં પણ આમાંથી 20% ગાય એવી હશે કે વાસડું નહીં હોય તો દુઆ આપશે.
હમ. હમ. હા, બરોબર.
આ કાંકરેજની આ એક માનવ પ્રત્યેનો પ્રેમ છે, ગોવાળ પ્રત્યેનો પ્રેમ છે.
મેં એ જોયેલું છે કે ભાઈ ગમે ત્યારે ચા બનાવવા માટે દૂધ દોઈ લેતા હોય કોઈ પણ સમયે, નહીં કાંઈ નીણ કે કાંઈ પણ નહીં, સીધી તાલી પાડીને બોલાય અથવા ઠામથી બોલાય એટલે આવી જાય સીધી.
આનો જોઈ લેતા કાંઈ પણ નહીં, હાથમાં તે ઊભી રહેશે. આ 100 ગાયમાંથી એને જ બોલાવશે તો એ જ આવશે ને એ દોવાઈ દેશે.
હા હા.
એને વાસડું પ્રત્યે જેટલો લગાવ છે એટલો એના ગોવાળ પ્રત્યે. ગૌ છે ને, ગાય છે, આપણે ગૌ પ્રેમી છે અને ગૌ છે સ્વામી ભક્ત છે.
હમ. હા, બરોબર.
કાંકરેજ છે એ પોતે સ્વામી ભક્ત ગાય છે.
હમ હમ. અને કાંકરેજમાં બીજી વસ્તુ એ, કાંકરેજમાં ઘણા પ્રકારના સિંગ આવે, ઘણા પ્રકારની કલર આવે, એમાં તમારું થોડુંક અમને માહિતી આપો.
કાંકરેજના સિંગ જો,
હમ.
કાંકરેજના સિંગ પહેલી ટાઈપની જો વ્હાઈટ કલરની ગાય છે, પીળા કલરની વરી બાંધેલ, એ ગાય છે ને કોંડલી ગાય કહેવાય, કોંડલી.
હા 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 હા. બરોબર.
અને હવે જે અમારો કાંકરેજનો હાલનો જે પ્રત્યેનો ટ્રેન્ડ છે ને એ જૂની ગાય છે, અત્યારે સિંગ છે ઊભા છે, જેમ સેમ ટુ લાઈક લેજન્ડ ધાલિયા, જે ધાલિયાની છે ને અત્યારે ગાયનો એ ટ્રેન્ડ ચાલે છે ને બધી ગાયના સિંગ ઊભા ટાઈપના છે,
કોડલે. હમ. હમ. બરોબર. હા. હમ. હા.
હા, કારી જાય છે એ ટાઈપના.
ભાલા જેવા. આ ગાય જે જાય છે ને એ ઢોર એ ટાઈપના બધાના સિંગ છે અત્યારના.
બરોબર, આ ટાઈપ. બરોબર. હમ.
અને પેલી જે આવતી ને કોંડલી ગાય આવતી, સિંગડું આમ ગોળ લઈને પાછળથી આમ વળંક ખાઈ જતું, એને ગાય અમે કોંડલી ગાયું કહેતા.
કોણ લે. બરોબર. હમ. બરોબર.
આગળના જે વડીલ હતા એ કોંડલી ગાયનો વધારે શોખ કરતા.
હમ.
અને હવે પાછળથી પારેવા લાઈન જ્યારથી પડી ત્યારથી બધી ગાયના સિંગ ઊભા ટ્રેન્ડમાં આવી ગયા છે.
બરોબર. હમ. હમ. સિંગ આગળ આગળ ઊભા ટ્રેનમાં.
હા, ફાડી આવતી કોઈ ગાય, અમારે ગાયના સિંગના ઘણા પ્રકાર આવતા.
બરોબર.
તમે જેમ વાત કરી કોંડલી આવતી, અને આમ કે ગોળ સિંગે આવતા, બંગડીયા સિંગે આવતી.
હમ. હા, લગભગ 32 કે 34 પ્રકારના સિંગ લગભગ આવે મારા ખ્યાલથી.
ખૂબ મારી જાણકારી પ્રકાર જો આમાં કોઈક તો હવે તો તારે નસલનો ભેદભાવ થઈ ગયો છે ગાયની અંદર ખૂબ ખાબ, કારણ કે પ્યોર કાંકરેજ ગોતવા જાઓ ને તો કોઈક આવા અમુક માલધારી છે જેની પાસે જોગીના વેહ લઈને બેઠા છે, લુગડા મેલા ગેલા છે, પણ ગાયો હારી રાખીને બેઠા.
હા. હમ. હમ. હા.
અત્યારે અમારા મી છે
મેં એ જ તમને કહું કે મેં ઘણા માલધારીને એવું જોયું, કદાચ તમે પૈસાને ગમે એટલો થપ્પો મારી દો પણ એ ગાય ના દે.
એક લાગણી બંધાઈ ગઈ, એને આપે લાગણી થઈ ગઈ.
હા, એ ગાય ના આપે તમને.
જેનો અમારે આ ગાયું છે ને, ઠીક છે, એના ઉપર અમારો પરિવાર હાલે છે, પણ અમારો પરિવાર જ આ ગાયથી પરિવાર ચાલે છે એવું જ નહીં, પણ ગાય જ અમારો પરિવાર છે એવું માનનારા માલધારી જે છે ને, ગાંડા ઘેલા મેલા કપડાં પહેરીને જે છે ને, એ રોજ માલધારી, Real માલધારી, સાચો માલધારી છે.
હમ. હા બરોબર. હમ. હા બરોબર છે.
બાકી તો હવે એક વાત કરીએ છીએ, કોઈ ખોટું લગડા જેવી વાત નથી.
હા હા
માણસ લાખો રૂપિયા દઈને ગાય લઈ જાય છે, લાખો રૂપિયા દે છે, 2 લાખ દે છે, ગાયની જેવી કિંમત છે, સારું છે, આપણે માનીએ છીએ, વાતે પણ સારી છે, હોવું પડે, જેની મજૂરી પ્રમાણે મળવું પણ જોઈએ, બરોબર.
હા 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 હા. હમ.
પણ લાખ રૂપિયા લઈ જે આ તો ગાડી જેમ ગાડીને ટ્રીટ કરે છે એવી રીતની ગાયને ટ્રીટ કરે, પણ એવી રીતનું હાલે નહીં.
હમ. હા, ના હાલે ક્યારે.
એક વાત કરીએ, તમે ગાય લઈ જાઓ લાખ રૂપિયા, ચાલો આ લાખ રૂપિયા મેં ગાય લઈ લીધી, પણ એને સાર સંભાળને હાથ ફેરવો હું ના કરું તો ગાય ઓળખે જ નહીં.
હમ.
ભલે આને મને કરોડ રૂપિયા દઈને મારા ઘર લાવ્યો તો હું થઈ મને પેલા ઓલા મેલા ગેલા પહેરીને ફરતો, હાથ ચામડામાં ફેરવતો તો ભલે ભૂખી રાખતો પણ મને સુખી રાખતો.
ના, કશું કામનું નહીં. હા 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 હા.
આ એક વાત હતી.
સંતોષ મળે, પ્રેમ મળતો.
પ્રેમને સંતોષ મળે. માલ છે એ પ્રેમનું ભૂખ્યું છે.
બરોબર. હા.
ન કે આ કે તમે મેં આટલા આયા ને ઊભી ન રે, અહીંયા ઊભી આ જગ્યા ઉપર પગ પણ ન ઠેરાવે, સીધી એ તો પકડવાની જ કરે અહીંયાથી,
હમ. બરોબર. હા બરોબર. હમ. આમ જોવો તમે, ગાયો હજી સવારનો પોર છે, ગાયો ભૂખી છે, છતાં એના ગોવાળને મૂકીને ક્યાંય જાતી નથી.
ક્યાંય નહીં મૂકીને જાય. કારણ કે એની એક આ તરફ પણ એનું ખેંચાણ, જેટલું વાસડા તરફ વાડા સામું ખેંચાણ છે એટલું જ અહીંયા ગોળ તરફ ખેંચાણ છે.
હમ.
એને એટલો વિશ્વાસ છે, ભરોસો લાકડી પર કે આ લાકડી લઈને આડો છે, ગંભે કરીએ મને ભૂખી લઈને નહીં જાય, આ એનો વિશ્વાસ છે.
હમ. હા બરોબર છે. મેં તો ઘણા ગોવાળ એવા પણ જોયા, ચોમાસું તાટ તડકામાં બે બે ત્રણ ત્રણ દિવસ બહાર રહેતા હોય, ક્યારેક તો મહિના મહિના બે બે મહિના બહાર રહે, પરિવાર જોતા ના હોય.
એવા છે નહીં. અત્યારે અમારા ગામમાં તમે જોશો 90% એવા નીકળશે.
બરોબર.
90 નહીં, હું તો 100% કહીશ, કારણ કે અમારા વાળા જે તાપ તડકો દુઃખ સુખ આની ગાયા પહાડ જે સહન કરે છે ને, એવા બધાય કરતા હશે.
હમ.
કોઈ ખોટું લગાડે કોઈ વાત જ ન કરતો, બધાય કરતા હશે ટોટલ.
હા હા હા
પણ જે અમુક અમુક જોગીના વેહ લઈને બેઠા છે ને, જેના કપડાં જુઓ ને તો તમને એમ થાય કે આની પાસે ન જઈએ, પણ જેનો ગાયનો પ્રેમ જોઈએ ને તો એમ થાય કે આને મૂકીને ક્યાંય ન જઈએ.
હા. હમ. હા હા, સાચું એ જ જૂની વાત જ એ.
આ વાત અમારા વાળા ગોળની છે. હા,
બધા વસ્તુ જે છે કે જે ગાયનો પ્રેમ છે એ જ આખો અલગ છે કાંકરેજનો.
ગાયનો પ્રેમ છે. જો અત્યારે દુનિયા બદલાઈ ગઈ છે, જમાનો આગળ જતો રહ્યો, દૂધના ભાવ વિના જ છે, પણ આ મૂકી નથી શકતા એનું કારણ, ગાયું નથી મૂકી શકતા એનું કારણ શું?
હમ. દૂધના ભાવ એના જ છે. હમ. એનું કારણ કયું?
કારણ કે હવે આ મૂકવા જઈએ, ભલે આખી જિંદગી જીવી લે, પણ જે પહેલા જેવો આનંદ છે એ નહીં આવે.
હમ. હમ. ના આવે.
ભલે કરોડ રૂપિયા આવી જાય, રબારીનો છોકરો છે, માલધારીનો છોકરો, ભરવાડનો છોકરો છે, જેના પેઢિયામાં જેની ગળહુતરીમાં ગાયનું દૂધ હશે ને, જે જન્મે 6 દિવસે આપણે ગળો, મતલબ જન્મેના દિવસે જ એને ગળહુતરીમાં દૂધ, મતલબ જે કંઈ આપે એ ગળહુતરીમાં અમારા રબારીના છોકરાને ગાયનું દૂધ છે, માલધારીના છોકરાને ગાયનું દૂધ છે.
હમ. હમ. હા. હમ. હા બરોબર છે.
પણ આ રહ્યો કદાચ સારી પોસ્ટે જતો રહેશે, બહુ સારી પોસ્ટે જતો રહેશે, પણ એ કદાચ રિટાયર્ડ થઈને 60 વર્ષની 59ની ઉંમરે એને રાજીનામું દઈને બેઠો હશે ને, ત્યારે એને મોડા વહેલો એને વિચાર આવશે કે ચાલો એની મને બે ગાયું, 2-5 ગાયું રાખી લઈએ અને પાછું આર્યું કરી લઈએ.
હમ. હમ. ગાયું તો રાખશે, ગાયું રાખે. હા હા. વસ્તુ તો સાચો તો સંતોષ આ જ છે.
સાચો સંતોષ છે.
હમ.
અને પેઢીઓમાં અમારે આજ વારસદારી ખૂનમાં આજ મળ્યું છે, લોહીમાં અમને આજ મળ્યું, સમજ્યા?
હા હા. અત્યારે ટ્રેન્ડ કેવો ચાલે છે, માણસોને 10,000ની નોકરી કરવી છે પણ ગાયોમાં નથી રહેવું, અને સમાજની પણ એ રીતની આખી માનસિકતા છે.
સમાજની માનસિકતા એ છે ને પાછું અત્યારે શું સમાજ લેવલે વિચાર કરવા જઈએ ને તો એક આખી અલગ જ વાત થઈ જાય.
હમ.
કારણ કે અત્યારે નોકરીવાળાને ભાઈ સંબંધની વાત કરીને કે સંબંધ સારા ઘરે થવો હોય ને તો અત્યારે ભલે અમારા ગાયવાળા છે, ગાય અંદર જ ઊભા છે, તમને એક સંબંધની વાત કરી દઈએ, પર્સનલી વાત છે, કોઈ બી સમાજનું લેવલ છે, માલધારીને કોઈ પસંદ નથી કરવા માંગતું.
હા. હમ. હા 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 હા.
કારણ છે એને શું કે માલધારી છે, પણ એવું નથી, માલધારી અંદર છે, કોઈ જે માણસ અંદર બેઠા છે ને એ હારામાં હારી માલધારી કરતા ઇન્કમ વધારે કરીને બેઠા.
હમ. વધારે ઇન્કમ છે.
હમ
બાકી બીજા નંબરમાં આના ભેગી જે કોઠાહૂજ મળે ને એ કદાચ ભણે ગલે ગમે એટલું જ્ઞાન લઈ લે અને ક્યારેય ના મળે.
હમ એક અલગ જ વાત કરીએ બીજી કે આજે છે અત્યારે કે ભાઈ પસંદ નથી કરતા. તમે વાત જે કરી ને કે અત્યારે જે આ માલ 10,000ની નોકરી પસંદ કરે છે, માલ ઢોરને પસંદ નથી કરતા.
હા હા. માણસ.
10,000ની જે નોકરી કરે છે એના માટેની એક તમને હું બીજી વાત કરું કે એને 10,000 રૂપિયા જ ઇન્કમ છે, એની ખાલી મહિનાની 10,000, 12 મહિનાની 1,20,000 રૂપિયા.
હમ હમ. હા, બરોબર છે. હા.
ચાલો, એવું કુદરત કોઈ દી ન કરે અને એવી કોઈ દાડો વાત ન થાય.
હમ.
કોઈ આફત આવીને પડી રહે 1,20,000માં શું એનું પૂરું થાય, આખી ઉંમર એની વહી જાય.
ના થાય, ના થાય.
ઠીક છે, અમારા કને આ 100 ગાયું છે, 10-10 હજારની કરો તો કરોડ રૂપિયાનો માલ થાય.
હમ. હા હા
10-10 હજાર 10 લાખ રૂપિયાનો માલ થયો. ચાલો, 10 લાખ રૂપિયાનો માલ છે, 10 નહીં આવે તો અડધી કિંમતમાં વેચી નાખશું, પણ એ આફતમાંથી ઉકરી જશે.
હા. હમ. હા, આરામથી. ગા તમને તારે, ગા તમને તારે.
એ વિચારધારણા એ ગા તારી નાખશે ગમે એ તારે.
હા હા.
હવે આપણે જે વાત કરતા હતા ને કે જે 10,000ની નોકરી છે, 10,000ની નોકરીની સાધારણ ગણતરી ગણો 1,20,000 રૂપિયા 12 મહિનાની કમાણી થાય.
તો હા, બોલો. હમ. હા હા હા, બરોબર.
આ ગાયામાં છે ને કદાચ આમાં 10 ગાય દોધીને 5 લીટરની ગણતરી ગણવા જો ને, 5 લીટરની ગણતરી ગણો, 10 ગાયનું 50 લીટર દૂધ થાય.
હમ હમ હમ. હા, બરોબર.
હે,
બીજું એ કે આમાં તમારે શું રફ એન્ડ ટફ ચરવા ઉપર જ છે બધું?
ચારે ઉપર આધાર છે, પણ થોડીક ધણીની માવજત જોઈએ.
ચરવા ઉપર આધાર છે, ધણીની માવજત છે.
50 લીટર દૂધ સાંજ સવારનું, હું તો કહું 10 ગાયો 5-5 લીટર દૂધ, સારી એવી ગાય રાખો.
હમ
હું નથી કહેતો કે તમે બધી ગાયો અમારી જેમ 100 કરીને રાખો.
હમ. હા, બરોબર છે.
તમને કોઈ પણ ધંધો, અમારી એક વાત છે મારી, કદાચ હાલ મારા કાને માલ ઢોર છે, ગાય ભેંસ છે, બધું છે, પણ મારા કાને કાંઈ પણ ન હોય ને અને હું નોકરીમાં મારો નોકરી તમે છેલ્લે સરવાળે ગમે એટલી નોકરી કરશો એક દિવસ થાકી જશો.
હમ. હા. હમ હમ. હા હા.
નોકરીમાં તમે થાક, પારકી ગુલામી કેટલા દિવસ કરશો?
નોકરીમાં શું તમારે કોકની નીચે રહેવું પડે,
10 ભણી રાજ કર્યો બે ભાઈ.
નીચે રહેવું પડે.
અને આ તમારું પોતાનું કોઈ પણ છે, નાનું છે પણ પોતાનું છે વસ્તુ આખી એ.
પોતાનું છે, પોતાનું જ છે. 50 લીટર દૂધનો 40ના ભાવે 100 લીટર દૂધના 4,000 રૂપિયા થાય, ભલે 3,000 ખાઈ જાય, રૂપિયામાં તો 1,000 બચાવે ને દિવસના તો મહિને 15,000 રૂપિયા થાય. આ તો ઠીક છે, આપણી દેરીઓ અહીં ઓછી છે, કદાચ બનાસ જેવી દેરી હોય, આ એ જગ્યા ઉપર બનાસ જેવી દેરી હોય ને સારો એવો ભાવ વધારો આપતી હોય તો એનું મહિનાનું 50,000નું દૂધ 6 લાખનું દૂધ જાય તો 6 તરી 18, 1,80,000 તો એની ખાલી હું તો કહું પાછળનું જે વધારો મળે છે એ જ મળે કરવા વાળા હોય તો.
હમ હમ હમ. હા હા. આ જુઓ તમે, માલિકની ગૌ પ્રેમી ગાય આવી એક, જુઓ તમે.
આવી આવી એકોરો કરવા જશો તમે અહીંયા ઊભા નહીં રહ્યું એટલી આવશે, નીકળશે અહીંયા ગાય.
હા હા. આ ખાવાનું ભૂલી જાય માલિક માટે. જુઓ તમે, જુઓ.
આ 4-4 દિવસ જેમ વિયાણી સીમાડા વાસડા ઉપર ઊભી રહે ને એમને માલિક ઉપર ઊભી રહે. જ્યારે વરસાદ ટાઢ તડકો હોય, વરસાદ હોય ત્યારે જ ખાસ કરીને વરસાદની વાત કરો, તડકો હોય ત્યારે તો હજી ઘરે જાય, છાંડે જતી રહે, પણ વરસાદ હોય તો મૂકીને ન જાય આ ગાય.
હમ. હા, બરોબર. હા હા.
આપણે અહીંયા 1.5-2 કલાકથી અહીંયા ગાયો હજુ નથી ગઈ, જોઈ લો. કાંઈ છે આ જમીનમાં ખાવા કાંઈ તમને દેખાય છે?
ગાયું બધી. હમ.
તોય નહીં જાય, ધણીને મૂકીને નહીં જાય આ ગાયો.
હા, બરોબર છે.
હા, અને
આ ગાય તમે જોઈ લ્યો ને ભાઈ, ગાય જો ગોવાળની પાછળ પાછળ ફરે.
આ ગાય ગોવાને પાછળ એક બીજી વાત છે, આ જમીન આ જે ખડ કાંઈ નથી ને તો આ જમીનમાં હાલી જાય ને.
હમ. કાંઈ નહીં. હમ
બીજી ગાય ગમે એ નસલ આપણે હાથ રાખો, પણ આ જેવો ભૂખ તડકો કે પાણી વગર ગાય નહીં વેઠી શકે બીજી.
હમ. ના વેઠી શકે.
અને આ ગાયને જુઓ તમે, અહીંયા કને એ 4 કલાક હાકલી હોય ને તો ઊભી રહેશે ધણી માથે.
હા હા.
હા, એ આ ગાયની ખાસિયત છે, કાંકરેજની આ ખાસિયત છે આટલી.
આમ જોવો તમે. હા, આ તમને કોઈ દી પાસે આવવા ના દે, કદાચ કોઈ ચડીને આવ્યું હોય તોય.
તો ભલે 100 જણા ગાડી લઈને આવ્યા હોય ને તો આ સુરક્ષા છે એક.
આમ જોવો તમે, જોવો તમે, જોવો
હા, આ અમારો સુરક્ષા ગાર્ડ આ છે અત્યારે વગડામાં.
હવે એક વાત કરીએ, મારો એક ઇન્સ્ટાગ્રામ કે ટિકટોકનો ડાયલોગ હતો કે તમે ઘરમાં કૂતરા બાંધીને રાખો તો બારે તમારે બોર્ડ મારવું પડે કે ભાઈ કૂતરાથી સાવધાન રહો.
જોવો તમે. હમ. હા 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 હા.
પણ તમે કદાચ રોડથી નીકળો નહીં, અમારા રોડથી નીકળો તમારે પૂછવું પડે ભાઈ ક્યાંય કોઈ ગાય બીજી મારશે તો નહીં.
હમ હમ. સાચું સાચું.
તમે કૂતરાથી સાવધાન ના રહો, આ કોક રાખો તો ગર્વ થાય જિંદગીની અંદર.
હા હા.
કે હું નથી કહેતો કે તમે 100 રાખો, પણ હું તો કોઈ 10 જ રાખો ને ભાઈ, હે ખાલી 10 જ રાખો, પણ એવી રાખો કે તમને તમારું શેર લોહી વધી જાય.
હમ. ટોપ રાખવાની. હા હા
કે પોતે અત્યારે પેઢી એક થાકી ગઈ છે, જેને 10,000ની નોકરી સારી લાગે છે.
હા, બરોબર.
તમે જેમ વાત કરી તેમાં હું જ વાત કરું કે 10,000ની નોકરી કરવા એટલા માટે માગે છે કે હમ
હા હા. લોકોનું માઇન્ડસેટ કેવું છે કે 10,000ની નોકરી કરતો હશે, ઓફિસ બોફિસ જાતો હશે, વેલ સેટ થઈને જતો હશે, એની છોકરી દેવી.
હમ
પણ છોકરો ભલે તમારે લાખ રૂપિયા ગાયમાં કમાતો હોય, ત્યાં છોકરી આપણે નથી દેવી.
પણ નહીં, નથી દેવી આપણે, અહીંયા દુખી થાય.
હા.
પણ દુખી ક્યાંથી થાય? તમારી હાથ પેઢીઓ આમાં ને આમાં નીકળી ગઈ છે.
હમ.
છાણ ઓસિંદા વાસેદા કરીને દાદાના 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 દાદા પરદાદા ઠેઠથી આજ કરતા હતા. હાલો નોકરી બંગલા બાગ બગીચા તો આજ થયા છે.
હા
જીવનમાં વારસાગતમાં તમને જે તમારી દીકરીને જે દૂધ મળ્યું છે ને, એ જે છઠ્ઠીમાં એ આનું જ મળ્યું છે, બીજું કોઈ નથી મળ્યું.
હા.
માણસ સમજાય તો માનસિકતા ઘણા છે આવી રૂઢિચુસ્ત આગળની જે પેઢીની વારસાગતને ઝાલીને બેઠા છે, એ વિચારે છે કે આપણી ઘરે દીકરી દઈએ.
હમ હમ
ચાલો એક આજથી 50 વર્ષ પહેલા એવો વિચાર કરતા કે અત્યારે જમીનને જાયદાદ ને બંગલા નોકરી જોવે છે.
હમ હમ
આજથી 50 વર્ષ પહેલા એવું જોતા કે આપણે એના ઘરે દીકરી દઈએ પણ એના ઘરે 5 પાંગા છે કે નહીં, 5 પૂંછડા છે કે નહીં, એવું કહેતા.
હમ. એની ઘરે ગાય હોય. હા હા.
ગાય છે, ભેંસ છે, આ એક ઘેટું છે, બકરું છે, બધાની બધા જે માલ પશુ પ્રત્યેની બધીની વાત કરીએ છીએ.
હમ હમ. કોઈ પણ વરણ હોય.
એના ઘરે 5 પાંગા છે કે નહીં?
હમ
પહેલા જેના ઘરે દેતા, જેના ઘરે 5, 10 ગાય, 15, 20 ઊભી, તાર તો ક્રેઝ હતો ગાયનો.
હમ.
આ તો જમાનો બદલાણો, બધું વાત બધું, પણ બદલાવાની જરૂર નથી. તમે ટેકનોલોજી લાવો ને, માલની અંદર તમે ટેકનોલોજી લાવો, કેમ ના થાય?
હા હા. છે જ.
આની આ ગાયું છે, તમને મળતર મળી રહે.
ઘણા ઘણા ગાયો રાખવા પડ્યા છે જે ભણી ગણી વેલ સેટ થઈને ગાયો રાખે છે.
ગાયું રાખે છે. અત્યારે તમે અમદાવાદનો ક્રેઝ જોઈએ, અમદાવાદનો ક્રેઝ જુઓ તમે અત્યારે, જેના કને પૈસા છે, સારું છે, ઠીક છે.
હમ હમ
એક તમને એક વાત કરું કે અમદાવાદના માણસ છે, કરોડો રૂપિયા છે, પણ જેનું નામ નથી.
હમ.
નામ કેનું છે? જેના કને 10 કે 15, 20 ગાયું છે, સમજ્યા?
ગાયું છે. હા હા
જેની ગાયું છે એનું નામ છે. અત્યારે નામ બનાવવા પાછળ ગાયમાં માણસને આવવું જ પડશે.
હા.
જેને નામ બનાવવું છે, પૈસા થઈ ગયા છે, એને માણસોને પાછળ ગાયો પાછળ જવું પડશે.
માણસો અત્યારે પૈસાથી નહીં, ગાયોથી ઓળખાય છે.
ગાયો તો
ગાયોથી જ ઓળખાય છે. ગમે એટલો પૈસો, કરોડ રૂપિયા તમારા પડ્યા હાડી જશે, ગાય રાખો અને વિડીયા બનાવીને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં માણસ મૂકીને પોતાની પબ્લિસિટી કરે છે.
ગાયોથી ના ઓળખે. હા હા.
ગાયો રાખવાની વાત તમારી એવી છે કે રાખો ગાયું, પેઢી નવી પેઢી છે, અમે બધા એને કહીએ છીએ માલ રાખો, ગાયું રાખો, ભેહું રાખો.
હમ હમ.
ભલે હું તો કહું 10 કે 15 20 ગાયું રાખો, પણ ગાયું એવી રાખો. અત્યારે બ્રીડિંગની ખાસ જરૂર છે, ખાસ.
હા, ખાસ જરૂર છે.
અત્યારે જે માણસને એક ક્રેઝ લાગી ગયો છે, આ આખલા પાછળ પડી ગયા હતા, આ આખલા પાછળ જ જતા રહ્યા છે.
હમ
એટલે બધી વાત આપણે એવું કહેવાનો મિનિંગ છે કે સારી ગાયનો આંકડો રાખો, સારી ગાયું જે 5 લીટર તમારે ઘરે બેઠા ધંધો કરવો ને સારા રૂપિયા કમાવાને, તો હું તો એટલું જ કહીશ કે 20 ગાય રાખો ખાલી.
હમ.
આ 10 વસૂકી જાય, ઓલી 10 તૈયાર થાય.
હવ.
આવી રીતની ગાય તમે રાખો, ગાય તમને ઠેઠ સુધી વસૂકે એના દિવસ સુધી 5થી 6 લીટર દૂધ આપે.
આરામથી.
આવી તમે ગાય રાખો, તમે કોઈ દિવસ તૂટશો નહીં, તમારો રૂપિયો કોઈ દાડ નહીં ખૂટે.
હમ હમ.
સારી જગ્યાએ ફેરવો, સારી જગ્યાએ ચારો, ચારો નહીં.
હા. હવ.
તમારે એમ છે કે અમારે હાલો ઘરે તબેલો બનાવીને ગાયું રાખવીશ તોય રહેશે, પણ કાંકરેજ જેવું પ્રાણી છે ભાઈ.
હમ
એક વાત છે કે કાંકરેજ બારે વગડામાં ફરશે તો વગડો પણ જીવંત રહેશે અને ગાય પણ જીવંત રહેશે.
હમ હમ હમ. હા.
કચ્છની વાત કરીએ, અત્યારે આપણે કચ્છની અંદર છે.
હમ
કચ્છની અંદર ગાયનો મોટામાં મોટો દુશ્મન છે ને એ બાવળ છે, અને બીજું આ ઘાસચારો ઓછો અત્યારે થાય છે.
હમ. હા, બરોબર. બરોબર.
જે પહેલા પ્રમાણમાં ઘાસચારો થતો હતો ને એની જગ્યાએ હવે બાવળ થઈ ગયો છે, એટલે ઘાસચારાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે.
હમ હમ હમ.
અને આગલી પેઢી થાકે છે, એ તમે જેમ વાત કરી છે કે મળતર ઓછી રહેશે.
હા હા.
આ મળતરના કારણે જે અત્યારે માલધારીના દીકરા છે, જે નવી પેઢી છે, નવો યુગ છે, એ આમાંથી પાછો પડે છે. અત્યારના તમે જોશો, અત્યારથી 10થી 15, 15 ને 20 વર્ષનો જે જુવાન હશે કોઈ માલ ઢોરનું નહીં કરવા માંગતો.
નહીં કરે.
એક ગૌચર રોકાઈ ગયા અને બીજું આ બાવળ.
બીજી વસ્તુ એ કે મેં જોયું કયારીમાં લગભગ 20-25 જેવા માલધારી 6000 ઢોર રાખીને બેઠા છે.
3000 ગાયો છે કયારીમાં.
6000 જેવી ગાયું છે અને ચારો નથી, કાંઈ નથી, છતાં ગાયું ટકાવીને બેઠા છે.
એ અત્યારે જે જાલી બેઠા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય.
હા.
અને બીજો ધન્યવાદ કે આજની કચ્છની ધરતીની અંદર દાતાર છે, ખૂબ સારા દાતાર છે, જે ગાયોને ટકાવી રાખવામાં મદદ કરે છે.
છે.
કારણ કે અમે માલધારી, અમે ખુદ અમારી ખુદની અભિપ્રાય આપીએ ને, અમે ખુદ એક માલધારી છીએ.
હમ હમ હમ
અમારાથી જેટલું ગાયું રાખવી ઘણી છે પણ રાખી નથી શકતા.
હમ. હા.
અને ગાયની સિમ્ટમ, કુદરતી સિમ્ટમ એક અલગ છે.
હમ
ભેંસનું સિમ્ટમ ને ગાયની સિમ્ટમની તમને બે વિભાગની વાત કરી દઉં, જે અત્યારે વાત કરું છું.
હમ
ભેંસનું સિમ્ટમ એવું છે કે ભેંસ જે ભેંસની સિસ્ટમ છે કે ભેંસ વરહાળે વ્યા છે, ઘાસચારો છે ત્યારે વ્યા છે, ને ગાય શિયાળાના ટાઈમમાં વ્યા છે.
હમ. હા હા, ત્યારે ઘાસચારો ઓછો છે.
ઘાસચારા જ્યારે ઓછા હોય ત્યારે ગાય વ્યાય છે.
હમ
એ ત્યારે રેત જે દાતાર હાથ જાલી રાખે છે ગાયોવાળાનો, માલધારીનો જે હાથ જાલી રાખે છે ને એ તારે જ ગાયું અત્યારે કયારીની અંદર ટકી રહી છે.
હમ હમ. હા, બરોબર છે.
બાપડો માલધારી અમારો ખૂબ મહેનત કરે છે, માથા તોડ તન તોડ મહેનત કરે છે. અહીંથી કરીને આટલા સુધી નાવાની વેલસ નથી મળતી, તો 15-20 દિવસે નાય છે, પણ જેવું બચારો ચારો ચરિયાણ જોવે ને યાર, હવે ચરિયાણની અંદર એકલો બાવળ ને જ્યાં જોવે ગૌચાર રોકાઈ ગયા છે.
હા, 15 દિવસે તો નાતા હોય મેં. હમ હમ.
આ કચ્છની ધરતીની વાત છે. બીજી જગ્યાએ માલધારી એમ છે કે ગાયને ફરવા જોઈએ છે.
હા.
કાંકરેજ છે ને, કાંકરેજ કચ્છની છે, કે રાધનપુર છે, બનાસકાંઠા છે, હરિયાણા છે, પંજાબ.
હમ હમ.
હરિયાણામાં તો ગાયોમાં રાત દિવસ ફરવાવાળા માણસ છે અને કચ્છની અંદર પણ એ જ પોઝિશન છે.
હા
પણ જ્યારે લીલું ખડ હોય ત્યારે ગાય વિયાતી નથી અને સૂકું ખડ ને ઘાસચારો ખૂટી જાય ત્યારે ગાય વિયાય છે.
હા.
એ પ્રમાણથી ગાયને દૂધ નીકળતું નથી અને ના નીકળવાથી માલધારી છે જે
હમ હમ.
એને સંતોષ ન મળે.
એ હતાશ થઈ જાય છે, હતાશ થઈ જાય છે.
હા, ત્યાં થાકી જાય માણસ.
જ્યારે ભૂગણું પગ વચ્ચે ગુડા વચ્ચે રાખીને દોવા બે ત્યારે ભૂગણું ફૂલ ના ભરાય એટલે માણસનો હાશકારો તૂટી જાય, આના માણથી માણસ પાછો પડી જાય.
હમ. હમ. હા હા. હમ.
નવી પેઢી પણ હવે કદાચ વિચાર કરે છે કે મારો ભાઈબંધ છે, ચાલો એ તો હારી હારી ગાડી 10,000ની નોકરી હારી ગાડી એમ ફરે છે, હારા કપડાં પહેરીને ફરે છે.
હમ. હા. હમ.
એક બીજી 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 આપણું સ્ટેટસ મૂકીને બીજી સ્ટેટસમાં જોવાનું જે માણસની છે ને આકર્ષણતા, એ આકર્ષણ છે એ જ માણસને ગાયોમાંથી બહાર કાઢી અને બહારની નોકરી તરફ ઘસડી જાય છે.
હા. હા. માણસને હું 10,000 પગારમાં એમ દેખાય કે ભવ્યતા એસી ગાડી, પણ ખરેખર વસ્તુ જે આમાં છે એવો સંતોષ તો ક્યાંય ના મળે.
એમાં સંતોષ નથી. આ પાછળનું તમારું બેકગ્રાઉન્ડ છે. આ 100 ગાય છે, હું કરી વાત તો કરી કે 10 લાખનો માલ છે તમારી પર, 10 લાખનું બેકગ્રાઉન્ડ છે.
હમ.
તમારી આફત આવીને પડી હોય તો 10 વેચી નાખો આના પરા ભાવમાં, ભાઈ તમારું બેકગ્રાઉન્ડ, તમારું કામ ટાણું સુધરી જાય, છોકરો પરણાવશે પરણી જાય.
હા. હા.
10,000ની નોકરીમાં તમે હાલો બેંક તમને લોન આપશે પણ ભરવી તો પડશે ને EMI કરીને.
હમ. હા.
હે ભાઈ આની તમે વેચી નાખો ભાઈ, હાલો 10 માલ ઓછો થઈ ગયો, ઘરની ખેતી છે એની મને થોડોક માથું વધારે દેશું, બે વાસળી વધારે આવશે ને ઉછેર સારો કરશું, હાલા જશું,
હા. હા, બરોબર છે. ઇમરજન્સીમાં તો કાંઈ ન વાંધો આવે.
કોઈ બી જાતનો આવી જશે.
વાહ. તો ભાઈ ખોડાભાઈ, આપણે ગાય હારે જે સરસ મજાની વાત કરી કે ગાય ટકાવી કઈ રીતે, અને અત્યારની સમાજની થોડીક માનસિકતા છે એના ઉપર પણ ઘણું ધ્યાન દેવા દીધા જેવું છે કે કઈ તરફ સમાજ અત્યારે હાયલો જાય છે, ગાયોથી દૂર રહે છે.
સમાજ ગઈ તરફ ગમે એ તરફ જાય, સમાજને વળીને એક દારો છેલ્લા છેવટે 60 વર્ષની ઉંમરે ઉંમરનો થાકલો આવશે તેથી ગાય લાવવી પડશે. કારણ કે દૂધ એવી વસ્તુ છે, કારણ કે ગાય કાઢી નાખશો બધા બધા કોઈ માલધારી આગળની પેઢી ગાય ભેંસનું કોઈ પણ માલનું નહીં કરે તો આગળ દૂધ ક્યાં ગધેડીનું કૂતરીનું પીસો, શેનું પીસો છો?
હા, ગાય વિના છેડો નહીં. હમ. હમ. હા, મશીનમાં તો દૂધ આવવાનું નથી.
હા, કોઈ દી નહીં આવે પાવડર.
હા.
અત્યારે તમે કૌભાંડ તો જુઓ, કૌભાંડ જુઓ તમે અત્યારના કે નકલી દૂધ 6,000 કરોડનું પકડાયું, આટલાનું પકડાયું, ઓલાનું એટલા કરોડોનું કૌભાંડ અત્યારે.
હમ.
મતલબ મારી વાત એક સમજી લો કે આટલું દૂધ હોવા છતાં, આટલું ઉત્પાદન હોવા છતાં જો નકલી દૂધ આટલું બનતું હોય, જનતા જો પીતી હોય તો એ જનતા જ ગાંડી છે.
હમ. હમ. હા, બરોબર છે.
માલ હું તો કહું તમારા ઘરનું દૂધ પીવા માટે એક જ ગાય રાખો, 4 થી 5 લીટર વાળી રાખો.
હા.
તમને તમારા ઘરની પેઢી, આગલી પેઢીના તમે જે લોહીમાં ઉતારો છો, ગળે ગળ ઉતરીના ઘોંટડા પાવો છો, નકલી દૂધના નથી પાવતા, એ તો તમે ખ્યાલ કરી લેજો એકવારનો.
ના ના, સાચું સાચું.
એટલે ગાય રાખજો જરૂર. આ કહેવા પ્રમાણે ગાય રાખજો તમે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આ પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂર બતાવજો. અને આપણે ખોડાભાઈએ ઘણી ગાયની જાણકારી આપી અને થોડીક સમાજની માનસિકતા વિશે ઘણું કીધું.